બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં કાળઝાળ ગરમી વચ્ચે છાશનું વિતરણ કરવામાં આવ્યું. માનવતા ગ્રુપ ભાભર દ્વારા હાઈવે પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને મફત છાશ વિતરણ કરવામાં આવી. અત્યારે સમગ્ર રાજ્ય ગરમીમાં શેકાઈ રહ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ હીટવેવ જેવી સ્થિતિ છે. ત્યારે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ કાળઝાળ ગરમીમાં સરહદી એવા ભાભર શહેરી વિસ્તારોમાં રાહદારીઓ અને વાહન ચાલકોને ગરમીથી રાહત મળી રહે તેવા હેતુથી માનવતા ગ્રુપ ભાભર દ્વારા મફત છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોએ મોટી સંખ્યામાં લાભ લઈને ગરમીથી રાહત અનુભવી હતી. બનાસકાંઠા જિલ્લામાં ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે બપોરના સમયની જાણે આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા હોય તેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે, જેને કારણે રસ્તા ઉપર પણ લોકોની અવરજવર ઓછી જોવા મળી રહી છે. ત્યારે ભાભર શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં શહેરના રાહદારીઓ અને હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને ગરમીમાંથી રાહત મળી રહે તેવા હેતુથી માનવતા ગ્રુપ ભાભર દ્વારા આજરોજ વાવ સર્કલ પાસે સાત હજાર પાંચસોથી વધુ ઠંડી છાશના ગ્લાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે અહીંયા પસાર થતા લોકોને છાશ પીને ગરમીથી થોડી રાહત અનુભવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખશ્રી, મામલતદાર ભાભર, નગરપાલિકાના નગરસેવકો, પોલીસ સ્ટાફના મિત્રો, પત્રકાર મિત્રો, ભાભર માનવતા ગ્રુપ ભાભર ટીમ દ્વારા ગૌ સેવા ગ્રુપના યુવાનો પણ સેવામાં જોડાયા હતા. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.